શું કોઈ ઘોડી એવી છે કે એનો ઘોડેસવાર પણ એવો છે કે ના ઘોડા પર એની પત્ની, એનો નાનો બે મહિનાનો દીકરો હોય અને એને બચાવી જુએ, અને એ પણ કેવા ખડખડ બે કાંઠે વહેતી પાણીમાં પડીને એને બચાવી શકે? તો સાંભળો ઘોડી અને ઘોડેસવાર, ઝવેરચંદ મેઘાણી લિખિત વાર્તા કે ગાડું અને માણકીનો અસવાર શેત્રુંજી કાંઠે આવીને ઊભા રહી. આ પાર્ટ બે છે, મેં પાર્ટ એક પણ અપલોડ કરી દીધો છે, એના માટે તમે ત્યાંથી વિડીયો જોઈ શકો છો. અને માતેલી શેતલ ઘૂઘવાટા કરતી બે કાંઠે વહી જાય હો. જોબન ભરવા કાઠી જુગલના દયા નહોતી, એ બે કાંઠે ઉતરવાની વાટે માર્ગું રાહ જોતા હતા. પણ એ તો ત્રાપાવાળાને પૂછ્યું કે એ ભાઈ, ચલમ ફૂંકતા પાકાવાળા ભાઈ, તમે સામે કાંઠે અમને મૂકી જશો ખરા? આરસની પુત્રી જોઈને જાણે ત્રાપાવાળા પણ બોલી ઉઠ્યા કે બાપ, તમે સેમ મોતને ભેટવા જઈ રહ્યા છો. આ શેત્રુંજી નદી તો જુઓ બે કાંઠે વહી રહી છે. અરે ભાઈ, એ બધું જવા દે, અમારે તો અમારે ગામ જવું જ છે. ગાડાવાળા પટેલને સામે કહ્યું કે હવે આપે ખાતરી થઈ ગઈ, જો કોઈ ત્રાપાવાળો પણ માનતો નથી જવાનું. આમ કહીને ફૂઈ સાસુ અને ત્રાસુ આમ નાક કાપી લેશે, એટલે જવું તો ઘરે જ જવું. અને એના ઘરે જવા માટે આ શેત્રુંજી નદીને તમારે આગળ જવું ને ક્રોસ કરવી પડે, પંખો ફફડાવીને એને પહોંચી જવું. ઉછાળા મારતી હોય એમ હણહણતી હોય એવી ઘોડે ટબાક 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 એમ પોતાના ડાબલા પછાડવા માંડ્યો. કેમ જાણે લાલચુ ત્રાપાવાળા હિંમત કરી કે એક ભાઈ, એક બચ્ચું છે, બોલો લેશો? રૂપિયો સોળ હોય તો હમણાં ઉતારી દો. સોળ કાકા? અરે હાલે ભાઈ, ખડીંગ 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 એમ સોળ રૂપિયા ગણી દીધા. અને રણકારને અવાજ સાંભળીને મધરાજના ટકોરા વાગ્યા હોય, હાકલ ઉતરી કે ઉતરો એટા ભાઈ, ચલો નાખો ત્રાપા. કાઠિયાણી નીચે ઉતરી બે મહિનાનું બાળક પણ એને હૈયા સરસું દબાવીને બાઈને ધરતી પર પગ માંડવા જાય. કસુંબલ મલીના ઘૂઘવાટા હોય એમ જાણે બે નદી કાંઠે વહી જતી હોય. રાતી ચોળ ચટક એની આંખો હોય, ખૂણામાં ચણોઠી હોય નાખી હોય એવું ખાય છો, શરણાઈ હોય ને હાથની કળાઈ હોય. મુસાફરી નજર જાણે પુત્રી એની બાઈ પરથી નજર નથી નીકળતી. અને આજુબાજુ વાળાએ સમજાવ્યો કે દરબાર, તમે પસ્તાશો, આ ત્રાપાવાળો જો વચ્ચે પ્રોબ્લેમ કરશે, વચ્ચે જો મૂકી દેશે તો તમે પસ્તાશો, ખરેખર પસ્તાશો. જરાય અચકાયા વિના કહે કે પૂછપરછ કર્યા વિના કહે, માતા, જે રીતે કાઠિયાણીના ત્રાપા પર બેઠી એ જ રીતે અમારી લાજ રાખજે. ગોઠવાલી કરેલો ત્રાપો મોઢા આગળ ધીંગું ધીંગું રાંઢવું બાંધેલું હતું અને રાંઢવા ચાલીને બે તરિયા ત્રાપાને તળે અને આગળ ધીમે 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 ત્રાપો નાખવા લાગ્યો. અને માણકીનો અસવાર કાંઠે અહીંયા ઊભો છે માણકી લઈને, અને ત્રાપાવાળાને જોવે છે કે જ્યાં તમે સામે કાંઠે પહોંચો પછી હું મારી ઘોડીને અંદર પાણીમાં નાખું અને તરત તમને પહોંચી લો. જ્યાં ત્રાપો શેત્રુ નદીના વચ્ચે પહોંચ્યો ત્યાં જોવા જેવું છું હું કાં કાં અરે ગજબ થઈ ગયો બાપ. ત્યાં કાળતરો નાગ નદીની વચ્ચે આયલો આવે છે અને ધીમે ધીમે હવે ત્રાપામાં પણ ચડે છે, કેમ કે એ થાકીને બહુ જ ત્રસ્ત થઈ ગયો છે. એ ફેણો ચારે બાજુ મારે છે, ફૂં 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 કરતો અવાજ પછાડે છે. કાઠિયાણી પણ થડકી નહીં. કાઠિયાણી લોહી એનું કાઠિયાણીનું હતું એટલે એને ડરવાનો કોઈ મિજાજ નહોતો.
ગજબ કર્યો, એકી શ્વાસે બોલી ઉઠ્યા અને એક ધ્યાને બની જોયું તો નાગ ફેણ સંકેલીને મોઢું ફેરવ્યું ને રાંઢવા સામે આગળ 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 ચાલવા માંડ્યો. ત્રાપાવાળાના કારણે શબ્દો પડ્યા કે સિંહ તાજુબી છે. સામેથી દરબારે કીધું કે હું તમને સોળ નહીં સો રૂપિયા આપું પણ ત્રાપો મૂકતા નહીં. અરે ભાઈ, અહીંયા સો નહીં, તમે ગમે એટલા આપો, પણ આ તો અમારું જીવનું જોખમ. એવું બોલે ના બોલે ત્યાં તો ત્રાપાવાળાએ પોતાનું રાંઢવું છોડી દીધું ને ત્રાપો હવે મધની વચ્ચે જે મધદરિયે હિંડોળા લેતો હોય એમ પોતાની નદીની વચ્ચે હિંડોળા લેવા માંડ્યો. અરે ભાઈ, ધર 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 કરતો આપાએ કેર કર્યો. અરે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી અને કાઠિયાણી ડરી નહીં. એની વચ્ચે બેઠેલો એનો દીકરો પણ એના ખોળામાં જેમ ઝૂલતો હોય એમ પાણીના છબાકડા કરવા માંડ્યો. અને ડુંગર ઉપર દવબળે અને ખનખન જરે અંગાર, જાકી હેડી હલ ગઈ ને વાકા બુરા હવાર, કંથા પહેલી કામની ને સાઈ અમ્મા મરીએ, રાવણ સીતે લે ગયો વે દિન સંભાર. આવું દરબારને મનમાં ચાલવા માંડ્યું કે ઓહો હો, મારી કાઠિયાણી, મારો દીકરો ચાલ્યો જશે. બાપ માણકી મારી લાજ રાખજે. અને ઘોડાના પડખાને એડી લગાવ્યો. શેત્રુંજીના ઊંચા આભ તળેથી જ્યાં શેત્રુંજીના કાંઠેથી ઘોડીને નાખી બાપ. આજુબાજુ ત્રાપો જાય ને આગળ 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 ધીમે ધીમે પાણીમાં તરતી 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 ઘોડી ચાલી જાય છે. અને ઘોડીએ વચ્ચે જ્યાં મૂક્યું ત્યાં પલકવારમાં તો રાંઢું હાથમાં લઈ લીધું અને રંગાપા વાહ રંગાપા એવું કાંઠેથી થવા માંડ્યું. બાપ ભણકારા દીધા. ચારે દિશામાં રાક્ષસ જેવી લોઢ ઉછળી રહી છે. કાઠિયાણીને બાળક પાણીમાં તરબોળ છે. મા દીકરાના મોંમાં પણ પાણી જઈ રહ્યું છે. બાપ માણકી બેટા, આપાને ઘોડાની પીઠ થાપડી, ઘોડી ચાલ, કાઠિયાણી હવે જીવતર રાંધવામાં છે, બરાબર ચાલજે. કાઠીએ ધીમે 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 કાંઠે લઈ જવા. કાઠિયાણી ચાલજે બરાબર, નહીતર આપણે માણકીના પડખામાં પાટું નાખી આપણે મોથેડું મોથેડું ભેળા થઈને છલાંગ મારી છે. પલળેલા માટીના ગાડા જેવું ગાદલું ફસક્યું ને માણકી પાછી પાણીમાં જડી ગઈ, કાંઠે ચડાતું નથી. વળી પાછી બાપ માણકી ફરીવાર ભેકડ પાસે લઈ ગયા અને માણકીને કુદાવી, પણ માણકી પાછી પછતાણી પછડાણી અને ભૂતાવળ જેવા મોજા જાણે ભોગ લેવા દોડ્યા. બીજા વખત જ્યારે માણકી પડી ત્યારે કાઠિયાણી બોલી કે કાઠી બસ હવે ત્રાપો મેલી દ્યો, તમારો જીવ બચાવો અને હેમખેમ હશો તો બીજી કાઠિયાણી પણ મળી જશે અને બીજો દીકરો પણ મળી જશે, દાખલો કરો માં. અરે બોલમાં જશું તો બધા જ જશું આ દરિયાના તળિયા નીચે, બાકી જીવશું તો બધા જ જીવશું આપણે. એમ કરીને માણકી બાપ અહીં અંતરિયાળ રાખીશું કહીને ચોથી વાર એડી મારી અને માણકી તીરની માફક ગયો. ભેડાની ઉપર જઈ પડીને કૂવામાંથી બોખ નીકળે એમ કાઠિયાણી અને બાળક સહી હેમખેમ ત્રાપો કાંઠાના ઉપર ચડાવી દીધો. માણકીને પવન નાખવા માંડ્યા. કેમ? કેમ કે જ્યાં રંગ છે ઘોડી, રંગ છે ઘોડી એવું કહેતા કહેતા તો ઘોડી ભસ દઈને પોતાના જમીન પર પડી. એની આંખો નીકળી આવી, એના આંખોમાંથી લોહી નીકળતું નીતરતું હતું. ત્યાં જ દરબારને લાગ્યું કે હવે આનું તો પ્રાણ પંખીડું ઉડી જશે. અરે એનું મોઢું ખોડામાં લઈને પોકે ને પોકે દરબાર રડ્યા છે. અને ત્યાં જ અંધેડી લીધી કે જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી બીજી કોઈ ઘોડી પર નહીં ચડું. અરે ફેટો બાંધ્યો, ઉતારીને સૂતા ધાંધલે માણકીના સબ ઉપર ડાગ્યો.
સાંજ પડીને આપોને આકાશને રોવી આવું હોય એમ પોકે ને પોકે રડ્યો. એસી વર્ષનો થઈ ગયો કાઠી ત્યારે મર્યો, પણ પોતાના ભાણે જેવા ખાચરની ઘોડારમાં બાર બાર જેવા જાતવંત ઘોડા હતા, પણ ક્યારેય કોદી ઘોડા પર નહોતા ચડ્યા. રંગ ઘોડી જાજા રંગ એમ કહીને આખા ડાયરાને કાન પડકાવ્યા. આ છે સૌરાષ્ટ્રની રસધારમાંથી ઘોડે અને ઘોડેસવાર ચેપ્ટર તેતાલીસ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.